ગાયો ભેંસો રાખવી હોય તો રાખો, નકર ધંધો બદલી નાખો, મારથી વાસીદો નહીં થાય. આ બધું હવે છે, હાલો જાય સુરત છે.
દિલથી ડાયરાનું બાપા સીતારામ. હવે
હાલો હાલો, એકને વાત કરીને પછી મારે જાવ દરિયા નાવા. નાખતા છે હો ને, હું તો જો જાઓ આમ દરિયા નાવા જાવ, અહીંથી હો પર પડું ને તે આમ કરજો. ટાટા, બાય બાય. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને like
like, share, comment, subscribe કરતા રહો. દિલથી ડાયરાનું બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મોજમાં તો છો ને? મોજમાં જ હોય ને આપણે વિડીયા ઉતારી બધા મોજમાં જ હોય. શું કેવું તમારું? જો અત્યારમાં સવારના વાગી ગયા છે સાડા આઠ અને ગાવું પાઈ દીધી છે અને હવે ભળી નીરવાનું છે. અને જો અત્યારમાં જ તે ઝરમર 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 વરસાદ શરૂ થઈ ગયો છે. જો એટલે અત્યારથી જ વરસાદ આપણે શરૂ થઈ ગયો છે. હવે એક સરખું ઓલા નહીં આપણે હાજી ભાષામાં કહેતા કે ભાઈ એક રસ થઈ ગયો એમ, એટલે એક રસ થઈ ગયો છે. જો તમને દેખાતું થશે. એટલે આજનું કાંઈ બહુ નક્કી નહીં વરસાદ કેટલો વરસે એ, કેમ કે એક રસ થઈ જાય ને પછી વરસાદ વરસાદ કરે એવું આપણે પહેલાંના ગઢિયા કહેતા. હાદી ભાષા હાદી ભાષામાં દેશી ભાષામાં એક રસ અમારે કહેવાય કે ભાઈ એક રસ થઈ જાય એટલે વરસાદ વરસે. અને અહીં તમે જોવો નીતા નાસ્તો બનાવે છે. હા નીતા,
હા.
બરોબર. તેજસ્વી શું કરે? તેજસ્વી ક્યાં દેખાતી નથી? એ જ્ઞાન શું શું કરે? બટાટા સુધારે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. અને જો અમારા વિડીયો ઠેઠ સુધી બના રહેજો અમારા વિડીયોમાં, અને અમારો વિડીયો ન ગમે તો પણ અને ગમે તોય પણ અમારો વિડીયો આખો જોવો જ પડશે, એટલે જોવો જ પડશે હો ને. હાલો, એકને વાત કરીને પછી મારે જાવ દરિયા નાવા. આ તો હું દરિયામાં નાવાની જાઉં, દરિયા જાવું છે મારે. આ તો હું દરિયા દરિયો સાસ નાશ પછી લારી છે તો પાણીપુરી ખાય. એ તમે મને લઈ જશો દરિયા?
હું કઈ નહીં લઈ જાઉં,
લઈ જજો ને વળી, લઈ જજો ને, લઈ જજો ને વળી.
હું નહીં લઈ જાઉં. તાર જાવ હોય તો જાય છે, હું નહીં આવું.
તો હાલ્યા કરો વાસી, અને હું તો જો જાઉં દરિયે. ત્યાં તો હું તો અહીં ખબર પડી તે એકલી વહી ગઈ.
તે હોવા પર ત્યાં ક્યાં જાય? અત્યારે બધે ગારો છે ખેતર.
અહીંથી આમ જઈશ ને ઓલા પડે પછી ત્યાંથી સીંડેથી આમ હપટ વહી જશે તાવડી મારી ત્યાં જાય, ન લઈ જાવ તો કાંઈ નહીં, એકલી જાય.
કેવું કરું તે તને હું આ દરિયાનું હું છું?
મારે ના જાવ દરિયા.
પણ દરિયામાં તને તરતા તો આવડતું નથી, ડૂબી જાય તો?
કાંઈ નહીં, આવડે જ છે. જેવું
તરતા આવડે પણ ડૂબી જાય તો લોઢમાં?
ન ડૂબી જાવ, જેવું તેવું આવડે જ છે.
તે જેવો તેવો તરતા આવડે એ દરિયામાં ન નાહી શકે, એ નદીમાં નાહી શકે,
તો હું તો નાવાની જ છું ભાઈ.
પણ ડૂબી જાય તો
કાંઈ ન ડૂબી તોય નાય, કાંઠે નાય.
કાંઠે ને
એટલું એટલું પાણી છે એમાં
તો અહીંયા નદીમાં એટલું પાણી છે જ ત્યાં નાહી લે ને.
એમાં જાવ નહીં.
પણ એટલા પાણીમાં અહીંયા નદીમાં નહીં ડૂબે.
આટલું પૂરું કરી દઉં અને પછી મારે જાવ દરિયા.
તે પણ આમ ધીમે ધીમે વાળ ને, તું તો ઉડાડીને છે ક્યાંય ને.
પણ આમ આ ખાઈ ને મારે તો થાય મોડું દરિયા નાવા જવાનું,
તે પણ વાહી તું પણ નિરાતે કરીને
પણ તો મોડું ના થાય. રાયડું નિરાતે કરું તો આ એકદમ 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 અમને વાળી એટલે પછી જાય ને.
તે તો તું તું એકલી જાય
હા હા લે,
તો ત્યાં તું ડૂબીશ તો તને બસાવી છે કોણ?
પણ હું નહીં ડૂબું એલા. હું એક દોડ લઈ જઈશ અને કાંઠે બાંધી દઈશ, એક ટીપો ખોડી અને પછી હું દોડ પકડીને દરિયા.
તે તને હું છું
હાય આગી જા, પાટું મારીશ તું મને.
આજ કેમ આમ કરા?
મારે પણ જાવું દરિયે એમ તો લઈ જાવ તો મને લઈ જ નથી જતા દરિયા જાવું મારે.
પા તારો આજ મગજ સટકો હોય એવું લાગે. હે ભલે તો તો હાસન સટકેલો લાગે.
તેજસ્વી તેજસ્વી નહીં લેતી જાવ હારે
તે તો શું નથી લઈ જાય, તારે રાવો તું જાય, તું એક ડૂબી હોય તો પછી
તે હું કઈ એને ડુબાડી નહીં દઉં. લે
એમ નહીં, પણ તું ડૂબી હોય તો તને બસ તું બસીશ કે તે શું બસાવીશ?
એમી બે બે આવશું પછી હાલી. આમ આખા જા
હા લ્યો.
આવા દેતા નથી. એક જ મારે મોડું થાય દરિયા નાવા જાવ.
તે પણ આ તને કેમ હુજ્યું દરિયા જવાનું?
હાલે કેટલી ગરમી થાય, વરસાદ આવતો નથી તો દરિયા
તે પણ આ નદી આપણે કાંઠે છે, નદીમાં નાઈ લે ને
એમાં ખાડા ભર્યા નકરા નદીમાં.
તો ખાડામાં શું થાય?
ખાડામાં ગુમડા થાય, પછી કવડે એવું પણ. પછી દરિયામાં દરિયામાં કઈ ન મારે જો દરિયા જાવ
દરિયામાં કાંઈ ન થાય તો જા દરિયા, બીજું શું?
તો જાવું છે. હાલ
પણ વાહી તું ધીમું ધીમું, આ તો તું ઉલટું વાળા ને એટલું તો ઉડાડ્યા છો.
પણ આ ધીમું ધીમું કરું તો એકદમ પૂરું કેમ થાય?
એટલે એકદમ વાળ નાખો ને પછી જાઓ.
તો તારે જાવું છે ને તો જા.
હા હા તો જાઓ. એટલે તો તમે કરી નાખશો હું જા.
કો એ તો વાહિદું કરતી જા,
ના ના તમે કરી નાખશો ને જાજે પછી બહુ મોડું
એમ કરવું તો જા, બીજું હું એ વાહિદું કરી નાખશું.
તો હું જા.
ના જા.
હારો તો આમ દરિયા ના જાવ, અહીંથી હોપર પડું ને કે આમ કરું.
તે ક્યાં ભાગી તું? પૈ
ટાટા બાય બાય.
પણ આ વાહિદું તો કરી, હું તું ના લઈ જાઈશ.
હું તો જાઉં. બાય.
પણ ન્યા ક્યાં ઈ ઘાસ હોપડા એટલે ગારો છે ન્યા. એ પણ હું તને દરિયા લઈ જાઉં.
હું જા, ટાટા બાય બાય.
પણ ટાટા બાય બાય વાળે સાંભળતો ખરી, તું આ ટાટા બાય બાય કરવા રહીશ ને તો આ રોજનું ટાટા બાય બાય થઈ જાય, નાવા પડીશ ને તો એમ કહું. આ તારું ટાટા બાય બાય છેલ્લું થાય એને કરતા લે હું તને લઈ જાઉં હાલ.
તમારે જાવું છે એટલે જાવું છે.
હા પણ હું તને લઈ જાઉં, તું વાહિદું તો પૂરું કરી લે. આપણે ગા લે ગાડી લઈને લઈ જાઉં એમ કહું. આમ જો ગારો આય, અત્યારે વરસાદ પડ્યો ને બધે ગારો છે, એટલે હું તને આમ રોડે ગાડી લઈને લઈ જાઉં.
હું
એ પાછી વળી લે, આ નહીં માને. હાલ હું તું લઈ જાઉં. આ પણ તારું ટાટા બાય બાય છેલ્લું લાગે મને, ડૂબી જઈશ ને તો.
ડૂબી જાવ, હું જાઉં.
નહીં ડૂબા. હાલ આમ વજા, હાલ હું તું ગાડી લઈને લઈ જાઉં. લે તો આજનો આ વિડીયો અમારો કેવો લાગ્યો તમને?
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને like share
like share comment subscribe કરતા રહો.
અને ઓલું બેલ આઇકન દબાવવાનું આવે એ ભૂલતા નહીં.
મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતા રામ.
બાપા સીતારામ.